નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિસાગરમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની શુદ્ધ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે આઠમની તિથિએ કરવામાં આવતું વ્રત ધરો આઠમ તથા રાધાષ્ટમી વ્રત વિશે વાત કરવાના છીએ કેમ કે આજના દિવસે રાધાજીનો જન્મ દિવસ મનાવવામાં આવે છે જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાની વધ પક્ષની આઠમે થયો હતો તેવી જ રીતે રાધાજીનો જન્મ ભાદરવા મહિનાની શુદ્ધ પક્ષની આઠમે થયો હતો કે જેને જન્માષ્ટમીની જેમ રાધાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે તો આજના આ વિડીયોમાં આપણે ધરો આઠમ તથા રાધાષ્ટમી વ્રત વિશે વાત કરીશું વ્રતનો મહિમા વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો મિત્રો સૌ પ્રથમ આપણે રાધાષ્ટમી વ્રત વિશે વાત કરીશું તો મિત્રો રાધા રાધાજીનો જન્મ ઋષભાનુને ત્યાં થયો હતો અને તેમની માતાનું નામ કીર્તિ હતું કહેવાય છે કે રાજા ઋષભાનુ યજ્ઞ માટે જમીન સાફ કરી રહ્યા હતા ત્યારે સ્વયં ધરતી માતા રાધા રાણીના રૂપમાં તેમની સામે આવ્યા અને રાજાએ તેમને પોતાની પુત્રી તરીકે સ્વીકાર્યા હતા રાધા શબ્દનો અર્થ એવો થાય કે જે રસ્તો બતાવે અને માત્ર રાધા નામનો જપ કરવાથી પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકાય છે આજના દિવસે જો રાધા રાણીનું પૂજન પૂર્ણ શ્રદ્ધા ભાવપૂર્વક કરવામાં આવે તો આપણા મનની દરેક મનોકામના સિદ્ધ થાય છે જે યુવક યુવતીઓને મનગમતો જીવનસાથી જોઈતો હોય તેમણે આજે રાધાકૃષ્ણની પૂજા અને મંત્ર જાપ કરવા જોઈએ એવું કહેવાય છે કે જો આ દિવસે રાધા રાણી સહિત ભગવાન શ્રીકૃષ્ણને ધૂપદીપ નૈવેદ અને ફૂલહારથી પૂજન અર્ચન કરવામાં આવે છે તો ભગવાન આપણી દરેક ઈચ્છા પૂર્ણ કરે છે અને ભગવાન કૃષ્ણ આપણને પોતાના શરણમાં લે છે રાધાજી એટલા દયાળુ છે કે માત્ર રાધા રાધા નામનું જટણ કરવાથી જ પણ તે બહુ પ્રસન્ન થઈ જાય છે એમનો કોઈ એવો અઘરો મંત્ર કે એવો અઘરો પાઠ નથી કે જે કરવાથી જ તેઓ પ્રસન્ન થાય વર્ષાના જો આપ ગયા હશો તો દરેકના મુખે એક જ નામ હોય છે રાધે રાધે એટલે તેમના નામના જાપ માત્રથી પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરી શકાય છે જે કોઈ રાધાષ્ટમીનું વ્રત કરતું હોય તો તેણે આજના દિવસે ઉપવાસ કરવો જોઈએ ઉપવાસ ન થાય તો એકટાણું કરવું જોઈએ અને જો વ્રત ન થઈ શકે તો પૂજા અવશ્ય કરવી જોઈએ આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા બાદ શુદ્ધ વસ્ત્રો પહેરીને રાધાજીનું મનમાં સ્મરણ કરવાનું ત્યારબાદ ઘરના મંદિરમાં રાધારાણી સહિત શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તો તેનું આજે પૂજન કરવું ભગવાનને આજે ખાસ કરીને તુલસીપત્ર અર્પણ કરવા જોઈએ તથા પંચામૃત ધૂપદીપ નૈવેદની પૂજન આરતી કરવી જોઈએ ધરો આઠમ હોવાથી આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ધરો અર્પણ કરવામાં આવે છે કે જેને એક ભાષામાં દૂરવા પણ કહી શકાય ભોખડ પણ કહી શકાય છે તે કૃષ્ણ ભગવાનને આજે તુલસીપત્રની સાથે ખાસ ધરવામાં આવે છે ભગવાનને આજે પ્રસાદમાં માખણ ધરાવવું જોઈએ અને રાધા રાણીને આજે ખીરનો પ્રસાદ ધરવામાં આવે છે કે જેમાં બે પાન તુલસીપત્રના મૂકવા જોઈએ આજના દિવસે ખાસ કરીને સ્ત્રીઓ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે આ વ્રત રાખે છે આજના દિવસે રાધાકૃષ્ણનું નામ સ્મરણ કરવા માત્રથી પણ ભગવાન શ્રીકૃષ્ણની કૃપા મળે છે જે કોઈ આજે વ્રત કરે છે તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાયેલા રહે છે દરેક મનોકામના સિદ્ધ થાય છે તથા રાધાષ્ટમીનો પવિત્ર દિવસ હોય તો આજે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન પૂર્ણ કરવું જોઈએ રાધાકૃષ્ણના મંદિરે દર્શન કરવા જવું જોઈએ ત્યાં શક્ય હોય તો આપણે તન મન ધનથી સેવા આપવી જોઈએ યથાશક્તિ સુપાત્ર બ્રાહ્મણોને દાન આપવું જોઈએ સીધો આપવો જોઈએ અથવા તો સાધુબાબા સંતોને જમાડી શકાય છે પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન નારાયણ શ્રીકૃષ્ણના રૂપમાં પૃથ્વી પર અવતાર લેવાના હતા ત્યારે તેમણે અને ધરતી માતાએ કહ્યું હતું કે તમે પણ રાધાના રૂપમાં જન્મ લો અને આ રીતે રાધા કૃષ્ણની જોડી બની અને કહેવાય છે કે સ્વયં લક્ષ્મી લક્ષ્મીજીએ પણ રાધાજીના રૂપમાં જન્મ લીધો હતો દેવી ભાગવતના પણ નારદ મુનિએ રાધાજીના ગુણગાન ગાયા છે ઓમ શ્રી રાધાએ સ્વાહા આ મંત્રનો જાપ કરીને રાધાજીને પ્રસન્ન કરી શકાય છે એવું લખેલું છે એવું પણ કહેવાય છે કે વ્યક્તિ જે વ્યક્તિ શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે રાધા નામનું સ્મરણ કરતા નથી ત્યારે તેમની શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ અને પૂજા સંપૂર્ણ ગણાતી નથી કેમ કે રાધાજી ભગવાન શ્રી કૃષ્ણના જીવનના અધિષ્ઠાત્રી દેવ છે રાધાજી વગર ભગવાન શ્રી કૃષ્ણ અધૂરા છે એમને જ્યાં રાધા નામનો જપ થાય ત્યાં શ્રીકૃષ્ણ ભગવાન આપોઆપ આવી જાય છે અને એટલા માટે જ આપણે સૌ પ્રથમ રાધાજીનું નામ લઈએ અને પછી કૃષ્ણ ભગવાનનું નામ લઈએ છીએ આજના દિવસે રાધાષ્ટકનો પાઠ કરાય છે તથા તેમના મંત્રનો જાપ કરાય છે ઓમ ભાનુજય વિભ શ્રી કૃષ્ણ પ્રિયાય ધીમહિ તનો રાધા પ્રચોદયા આ ઉપરાંત આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય લક્ષ્મી સહત્ર નામનો પાઠ કરી શકાય શ્રી સુક્તમનો પાઠ કરી શકાય છે તથા આઠમની તિથિ છે કે જે આપણા કુળદેવીને સમર્પિત હોય છે માતાજીને સમર્પિત હોય એટલે કે આજે દુર્ગાષ્ટમી હોય છે તો આજે માતાજીના પણ કોઈ પણ પાઠ કરી શકાય છે કરવા જે કરવાથી જીવનમાં યશ કીર્તિ અને ધન વૈભવની પ્રાપ્તિ થાય છે તો આ રીતે રાધાષ્ટમી વ્રતની કથા તથા વ્રતનું મહાત્મય આપણા ધર્મમાં આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે તો હવે આપણે ધરોઆઠમ વ્રત વિશે વાત કરીશું તો મિત્રો ધરોઆઠમ એટલે કે ધરતી માતાની પૂજા અને અર્ચના કરવાનો દિવસ કહેવાય છે ધરતી માતાનું પણ આપણી ઉપર ઋણ ગણું છે જ્યારે જ્યારે પૃથ્વી પર અસુરોનો ત્રાસ વધી ગયો અને સાધુ સંતો ઉપર સમસ્યા આવી હતી ત્યારે ધરતીની રક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુએ કોઈને કોઈ અવતાર ધારણ કરેલો છે જ્યારે હિરણાક પૃથ્વીને સમુદ્રમાં લઈ ગયો હતો ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ વરા અવતાર ધારણ કરીને સમુદ્રમાંથી પૃથ્વીને બચાવી હતી અને હિણાક્ષનો અંત કર્યો હતો એટલા માટે ભગવાન નારાયણની પત્ની ભૂદેવી પણ કહેવાય છે પ્રથમ રાજા પૃથ્વીને આ ધરતીને ખેડીને રહેવા અને ખેતી કરવા લાયક બનાવી હતી અને તેમાં અનાજ અને શાકભાજી ઉગાડ્યા હતા અને તેમના નામ પરથી જ ભૂમિનું નામ પૃથ્વી પડ્યું હતું આજના દિવસે ધરતી માતાના વાળ સમાન ગણાતા દુર્વાઘાસ અને ધરોની પૂજા કરવામાં આવે છે કે જે ગણપતિની પૂજામાં ખાસ વપરાય છે આ દિવસે ધરો આઠમની કથા સાંભળીને દુર્વા ઘાસથી જો ધરતીનું પૂજન કરવામાં આવે છે તો કહેવાય છે કે સંતાનોની રક્ષા થાય છે આયુષ્ય વધે છે અને બહેનોનો સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તથા આપણા હિન્દુ ધર્મમાં આ ધરો આઠમને દુર્વાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે કેમ કે ભગવાન શ્રી ગણેશને દુર્વા અતિ પ્રિય છે અને તેમને દૂરવા માટે ખાસ કરીને અર્પણ કરવામાં આવે છે દુર્વા ઘાસ એ ઘણી ધરતી માતાને જ એક અંશ છે કે જે ઘણું પવિત્ર છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ પણ તેનું ઘણું મહત્ત્વ છે એવું કહેવાય છે કે જ્યારે દેવતાઓએ અસુરોને સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી અમૃત નીકળ્યું અને અમૃતની ખેંચા ખેંચી દરમિયાન અમૃતના જે ટીપાં ધરતી પર પડ્યા તેમાંથી દુર્વાઘાસની ઉત્પત્તિ થઈ હતી આથી દુર્વાનું સેવન પણ કરી શકાય છે અને દુર્વાષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ પણ મળે છે ધર્મગ્રંથો અનુસાર એકવાર અલનાસુર નામના રાક્ષસે આખી પૃથ્વી પર હાહાકાર મચાવ્યો હતો અને દેવી દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશ તેને નષ્ટ કરવા માટે પૃથ્વી પર આવ્યા હતા પરંતુ તે અસુરનો નાશ થતો ન હતો ત્યારે ગણેશજી તે અસુરને ગળી ગયા અલ્નાસુર અગ્નિનું સ્વરૂપ હોવાથી ગણેશજીના શરીરમાં ખૂબ જ ગરમી વધી ગઈ અને જ્યારે ગણેશજી બેચેન થવા લાગ્યા ત્યારે બધા દેવી દેવતાઓએ તેમની ગરમી શાંત કરવા માટે દુર્વાઘાસ અર્પિત કર્યા આ દુર્વાઘાસથી ચમત્કારિક રીતે ગણેશજીની ગરમી શાંત થઈ ગઈ અને ત્યારથી જ દુર્વાઘાસ ગણેશજીને અત્યંત પ્રિય છે આજના દિવસે બહેનો આ વ્રત કરીને એવી જ પ્રાર્થના કરે છે કે જેવી રીતે દુર્વાઘાસની જેમ એકમાંથી અનેક ફૂટે છે તે જ રીતે સંતાન પ્રાપ્તિ અને અમારા વંશની વૃદ્ધિ થતી રહે એટલે આજના દિવસે ધરો આઠમનું વ્રત કરવામાં આવે છે કે જે ખાસ કરીને બહેનો દ્વારા કરવામાં આવે છે પરંતુ ઘણી જગ્યાએ આ વ્રત ભાઈઓ પણ કરતા હોય છે દૂરવાનું પૂંજન કરે છે અને ધરતી માતાનું પણ ખૂબ પૂંજન કરે છે અને ધરતી માતાનું આપણા ઉપર ઋણ પણ રહેલું છે તો તે ઋણને ચૂકવવા માટે આ ધરો આઠમનું વ્રત આપણે સૌ લોકોએ અવશ્ય કરવું જોઈએ આ રીતે ધરો આઠમ વ્રતનું શાસ્ત્રોમાં લખેલું છે તો હવે આપણે ધરો આઠમની સાંભળીએ કે જે સાંભળવા માત્રથી પણ ધરો આઠમનું વ્રત કર્યા સમાન ફળ મળે છે તો બોલીએ ધરો કી જય એક ગામમાં સાસુ બહુ રહેતા હતા બહુ ઘણી સમજદાર હતી પણ સાસુ નાની નાની વાતમાં ચણકા કરતી તેમનો દીકરો મજૂરી કરવા ખેતરે જતો અને સાસુ બહુ ઘાસ લાવીને અને સાસુ ઘાસ લાવીને ઘર ચલાવતા એવામાં ભાદરવો મહિનો આવ્યો ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો સાસુએ વહુને કહ્યું કે ચાલ ખેતરમાં જઈએ ઘાસ વાઢી આવીએ વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી તેથી તેને વિચાર આવ્યો કે આજે લીલું ઘાસ કેવી રીતે વાઢવું આ તો પાપ ગણાય તેણે હિંમત કરીને ચાસુને ના કહી તો સાસુએ ગુસ્સે થઈને કહ્યું કે જો ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવીશું હું એકલી જ જાઉં શું સાસુ તો દાંતડું લઈને ખેતર તરફ નીકળી પડ્યા બિચારી વહુ પોતાના બાળકને ઘોડિયામાં સુવડાવીને મનમાં ધરો માતાને પ્રાર્થના કરવા લાગી કે હે ધરોમાં મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો પછી તે પણ સાસુની પાછળ પાછળ ચાલી ખેતરમાં પહોંચીને સાસુ તો ઝડપથી ઘાસ વાઢવા લાગી પણ વહુનો જીવ ચાલતો ન હતો તેને થયું કે જો લીલું ઘાસ વાટશે તો વ્રતનો ભંગ થશે તે લીલું ઘાસ છોડીને માત્ર સૂકું ઘાસ વાઢવા લાગી સંધ્યા પડી અને સાસુ બહુ ઘાસના ભારા સાથે મૂકીને પાછા પાછા ફર્યા તો ગામના પાદરે તેમને સમાચાર મળ્યા કે ઝડપથી ઘરે જાઓ તમારું બાળક બળી રહ્યું છે આ સાંભળીને તેમના જીવ અધર થઈ ગયા તેઓ ઘાસના ભારા ત્યાં જ ફેંકીને ઘર તરફ દોડ્યા ઘરે પહોંચીને જોયું તો આખું ઘર બળીને રાગ થઈ ગયું હતું બહુ તો અડધા બળેલા દરવાજાને ધક્કો મારીને અંદર ગઈ અને જોયું તો ઘોડિયામાં તેનું બાળક હસતું રમતું હતું આ જોઈને તે રાજી રાજી થઈ ગઈ તેણે તરત જ બાળકને ઉઠાવીને સાતી છરસો છાપી લીધો અને મનોમન ધરો માતાને આભાર માન્યો કે હે ધરોમાં તમારો આભાર તમે મારા લાલની રક્ષા કરી મારા વ્રતની લાજ રાખી વહુ બાળકને લઈને બહાર આવી બાળકને જીવતો જોઈ સાસુની આંખમાં ખુશીના આંસુ આવ્યા પોતાની ભૂલનો અહેસાસ થતાં તે ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હે ધરોમાં તમે જેવા આ વહુને ફળ્યા તેવું જ તમારું વ્રત કરનાર વ્રતકથા સાંભળનાર વાંચનાર વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમારી તમને પ્રાર્થના છે તો બોલીએ ધરો માતાકી જય મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવતું વ્રત રાધાષ્ટમી અને ધરવા ધરવા આઠમ વ્રતની કથા વ્રતનો મહિમા અને વ્રતની વિધિ જાણી આશા છે કે આપ સૌ લોકો અમારી સાથે આ વિડીયો જોયો હશે અને સાંભળ્યો હશે તો વિડીયોમાં નવું કાંઈક જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આપના જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર